નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પહેલાં તો તમારા બધાનું સ્વાગત કરું છું અને બધાને હેપી નવરાત્રિ એવું કહેવાનું મન થાય છે, કારણ કે નવરાત્રિનું આજે ત્રીજું નોરતું છે. મિત્રો, આપણે જો કોઈ નાની એવી મુશ્કેલી આવે ને તો એનાથી આપણે ભાંગી પડતા હોઈએ છીએ. આજે મારે તમારી સાથે એક એવી સત્ય ઘટનાની વાત કરવી છે કે જે સત્ય ઘટના તમે સાંભળશો ને તો તમારા રૂવાટા ઊભા થઈ જશે કે આપણે નાની એવી મુસીબતથી આપણે કેટલા કંટાળી જઈએ છીએ, જ્યારે આ તો કેવડી મોટી મુશ્કેલી છે. પણ કોઈ બી મુશ્કેલી હોય તો એનું હલ બી કેવી રીતે કરવું, આ તમને જે સત્ય ઘટના છે એમાં જોવા મળશે. વાતની જે શરૂઆત છે એ થાય છે રાજસ્થાન. રાજસ્થાનની એક સ્ત્રી છે પૂજાબેન કરીને, જે ગુજરાતની છે. એ પૂજાબેન જ્યારે પ્રેગ્નેન્ટ હતા ત્યારે એમણે ઘણા એવા સપનાઓ જોયેલા કે મારા છોકરાને જયપુરની મોટી સ્કૂલમાં હું ભણાવીશ, મારા છોકરાને એટલું હું આગળ ભણાવીશ, એટલું આમ પદ ઊંચા પદ ઉપર એને હું બેસાડીશ ભણાવીને, કે જે મારા નામથી મારો છોકરું નહીં પણ મારા છોકરા અથવા તો છોકરી જે બી હોય એના નામથી મારું નામ થશે, મતલબ કે મારા દીકરા કે દીકરીના નામથી મારું નામ ઓળખાશે. આવી ઈચ્છાઓ દરેક માતાની હોય છે જ્યારે એ પ્રેગ્નેન્ટ હોય છે કે બાળક જન્મશે ત્યારે હું આ કરીશ, તે કરીશ, બહુ બધા સપના હોય છે. એવા જ પૂજાબેનના સપના હતા. હવે પૂજાબેનને જ્યારે બાળક આવે છે, દીકરો જન્મે છે, ત્યારે ડોક્ટર એમ કહે છે એ માનસિક વિકલાંગ છે. મિત્રો, જ્યારે માને આ વાતની ખબર પડે છે ત્યારે એક માં ભાંગી પડે છે. એવી રીતે પૂજાબેન પણ ભાંગી પડે છે કે કેટલા બધા સપના જોઈ લીધા હતા એને, અને અંતે આવું થયું કે જે બાળક છે એ માનસિક વિકલાંગ તરીકે જન્મ લે છે. છતાં પૂજાબેન હિંમત નથી હારતા. 1.5 વર્ષનું થાય છે ત્યાં સુધી એને ચાલવા માટેનો પ્રયાસ કરે છે, એને બોલાવવા માટેનો પ્રયાસ કરે છે, પણ બાળક નથી ચાલતું કે નથી બોલતું. ત્યારે પૂજાબેન છે એ વધારેમાં વધારે ડોક્ટરોની સલાહ લઈને દવાઓ કરાવવાનું નક્કી કરે છે. તો એક સીતારામન કરીને સીબીસીના જે હેડ છે એમની પાસે જાય છે, તેમની જ દવા ચાલુ હોય છે વાસુની પહેલેથી. તો ત્યાં જઈને કહે છે કે કંઈ બી એવો ઈલાજ કરો કે મારું બાળક છે એ બોલતું ચાલતું થઈ જાય. ત્યારે સીતારામન એમ કહે છે, ડૉક્ટર સીતારામન છે કે એક ટીમ આવવાની છે અમેરિકાની, તો એ જે ટીમ આવશે ડૉક્ટરોની તો એ તમારા બાળકનું ચેકઅપ કરશે અને એમાં શું ખામી છે, શું થઈ શકે એમ છે એ દવા એની કરશે. થોડા દિવસો પછી જે ડૉક્ટર સીતારામનનો ફોન આવે છે અને પૂજાબેન હરખથી પોતાના દીકરા વાસુને લઈને એ હોસ્પિટલે જાય છે. જ્યારે એ ત્યાં પહોંચે છે અને બધી જે પ્રોસેસ છે એના દીકરાની ચેકઅપ આ તે બધું થઈ જાય છે, એન્ડમાં જે એ ટીમ છે એ એમ કહી દે છે કે આ વાસુ છે એ જિંદગીભર આવું જ રહેશે, આ બાળકમાં કંઈ સુધારો થઈ શકે એમ નથી, આની કોઈ દવા જ નથી.
મિત્રો, આ વાત સાંભળીને જે 1.5 વર્ષના બાળકને ઉછેરવામાં જે માં જીવતી હતી એ ત્યારે એકદમ ભાંગી પડે છે. જે એના હોસ્પિટલથી ઘરનું જે અંતર છે એને બહુ લાંબુ લાગે છે. ત્યારે એ વિચારોમાં ને વિચારોમાં ઘરે આવે છે અને ઘરે આવીને બસ એને એમ થાય છે કે હવે આ બાળક સાથે અને આ બાળકને હું જિંદગીભર કેવી રીતે એને મોટું કેવી રીતે કરીશ અને આ બાળક બી મોટો થઈને શું કરશે, એવો વિચાર કરીને એ પંખા સાથે બે જે દુપટ્ટા છે, ચૂંદડીઓ છે, લટકાઈ દે છે, એક વાસુ માટે અને એક પોતાના માટે. આત્મહત્યા કરવાનો વિચાર કરે છે. જ્યારે એ પોતે ગળામાં નાખવાની જ તૈયારી કરે છે પૂજાબેન, ત્યારે ફોનની ઘંટડી વાગે છે. જોયું તો દેખાય છે એને કે ડૉક્ટર સીતારામનનો ફોન છે. એને એમ થયું કે ચાલને, છેલ્લો ફોન છે, હું તો આત્મહત્યા કરી જ લઉં છું, છેલ્લો ફોન છે એને અટેન્ડ કરી લઉં, શું કહેવા માંગે છે. જ્યારે એ ફોન ઉઠાવે છે ત્યારે ડૉક્ટર કહે છે, બેન એકવાર મને મળવા આવો, તમે તમારા દીકરાને લઈને એકવાર તમને મળવા માંગુ છું. તો પૂજાબેન બધી હકીકત જણાવે છે કે હું અત્યારે તો આત્મહત્યા કરવાનો જ કરી રહી છું, મારે હવે જીવવાની ઈચ્છા નથી. ડૉક્ટર કહે છે, બેન હું તને આત્મહત્યા કરતા નહીં રોકું, પણ તું એકવાર આવીને મને મળ. ત્યારે પૂજાબેન છે એના દીકરાને લઈને પહેલાં તો જવા માટે તૈયાર જ નથી થતા, પણ જ્યારે ડૉક્ટર એમ કહે છે કે તારા દીકરાના સમ છે, હવે દીકરાને તો લઈને મરવાના હતા, શું સમ લાગે? પણ પૂજાબેનને અંદરથી કંઈ નહીં કેમ થયું કે એના ડૉક્ટરને મળવા જાય છે અને ડૉક્ટર જ્યારે દીકરાને જોવે છે ત્યારે તરત જ પોતાની પાસે ખેંચી લે છે. ખેંચીને એમ કહે છે કે પૂજાબેન, તમે જેના માટે આત્મહત્યા કરવાનું વિચારતા હતા એ દીકરો હવે મારો, તમારે હવે જે કરવું એ કરો. ત્યારે પૂજાબેનને ખબરની અંદરથી એટલી આમ પ્રેરણા જાગી જાય છે. ત્યારે પૂજાબેન કહે છે કે નહીં, હવે આ દીકરાને તો હું જ મોટો કરીશ અને એ પણ એક સચોટમાં બનીને, એક બેસ્ટ માં બનીને હું એને મોટો કરીશ. હવે એના પછી એ દીકરાને ઘરે લાવે છે. ધીરે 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 એની પૂજાબેન એટલું ધ્યાન રાખે છે કે ધીરે ધીરે ચાલતા શીખી જાય છે. પછી એને જે 5 વર્ષનો થાય છે, 4-5 વર્ષનો, તો શાળામાં બેસાડે છે ભણવા માટે. તો શાળામાં પૂજાબેને જોયું, કારણ કે એ જે માનસિક વિકલાંગ છે એની સ્કૂલમાં બેસાડે છે, તો પૂજાબેને જોયું કે એ સ્કૂલમાં તો બહુ બધા જે બાળકો છે એ બહુ બધા આ રીતના છે અને આ વાસુ કરતાં પણ વધારે પ્રોબ્લેમવાળા છે. ત્યારે પૂજાબેનને એમ થાય છે કે ખરેખર મારા કરતાં પણ બીજાઓને ઘણી પ્રોબ્લેમ છે.
આવું જ વિચારીને પૂજાબેન છે એ અને એમના પતિ સુરેશભાઈ એ રાજકોટ આવે છે અને રાજકોટની જે એસોસિએશન પ્રયાસ પેરેન્ટ્સ એસોસિએશનમાં 2012માં આ પતિ પત્ની જોડાઈ જાય છે. આ જોડાય છે ત્યારે 4થી 5 બાળકો હોય છે વિકલાંગ આ એસોસિએશનમાં. મિત્રો, આ એસોસિએશન રાજકોટમાં છે અને અત્યારે એમની જે સંખ્યા છે 110 બાળકો ત્યાં છે. અને આ જે બાળકો છે એ પૂજાબેન એમની જે એક હું એમ કહું કે એક વાસુ જે વિકલાંગ હતો એના માટે જે આત્મહત્યા કરવા તૈયાર થઈ હતી એ સ્ત્રી છે. અત્યારે 110 જે વિકલાંગ બાળકો છે, માનસિક વિકલાંગ બાળકોની માતા બનીને આ બધાને સંભાળે છે અને એના પેરેન્ટ્સને પણ જાગૃત કરવાનો પ્રયત્ન કરે છે અને અત્યારે એની સાથે જ જોડાયેલા છે. તો મિત્રો, જે માં આજે હું એમ કહું કે જે આત્મહત્યા કરવા જઈ રહી હતી એને એવી પ્રેરણા થઈ અને એ અત્યારે એક નહીં પણ 110 માનસિક વિકલાંગ બાળકોને સાચવી રહી છે. આપણી આવી શું એક પ્રોબ્લેમ હોય, બે પ્રોબ્લેમ હોય તો એનાથી આપણે સોલ્યુશન ના મેળવી શકીએ. ઘણા મિત્રો હતાશ થઈ જતા હોય છે, નાસીપાસ થઈ જતા હોય છે અને ઘણા તો જે અત્યારે શું માનસિક રીતે ઘણા એવા વિચારોને વિચારો કરતા કરતા માનસિક રોગનો ભોગ બની જાય છે. તો આ બધું ન થાય આપણી સાથે તો આપણે થોડી હિંમત રાખવાની છે અને હિંમત પણ આપણી અંદરથી જ આવે. જેમ કે પૂજાબેનને માત્ર એક ડૉક્ટરના કહેવાથી અંદરથી જ્યારે આત્મસ્ફૂર્ણા થાય છે, એ જે આત્મસ્ફૂર્ણા છે એ ક્યારેય જતી નથી. તો એવી જ આપણી અંદરથી પણ આપણને આવશે તો એ ક્યારેય નહીં જાય. મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી જ. ગમ્યો તો લાઈક કરો, શેર કરજો મિત્રો સાથે અને હા, સમજવામાં મજા આવી હોય તો લાઈક કરી દેજો.